ધારી શહેરમાં રહે છે 121 વર્ષના વૃદ્ધા. Story report by Sanjay Vala, Dhari.
Jagdish Mohanbhai Katariya છે. મારા દાદીનું નામ વાલીબેન મોહન જોધાભાઈ કાતરિયા. તેમની ઉંમર 121 વર્ષ છે. મારા પપ્પા અત્યારે હયાત નથી, પણ તેના બદલે હું અત્યારે સંભાળું છું દાદીને. પણ એને મારે એક પણ જાતની તકલીફ નથી. હું ખુશ છું કે એ અત્યારે હયાત છે અને એના રોટલો અમે અત્યારે ખાઈએ છીએ બધા ઘરના. હું જ્યારે કારખાનેથી ધંધેથી ઘરે આવું છું ત્યારે દાદીમાના ખોળામાં માથું રાખી ઘડીક સૂવું છું, તે મને પંપાળે ખંજવાળે, મારો આખા દિવસનો થાક ઉતરી જાય છે. મંદિરે પછી દર્શન કરું છું.
દાદીમા મંદિરે જાય છે, ઘરનું કામકાજ કરે છે.
હા, એ દાદીમા મંદિરે પોતે એની જાતે વયા જાય છે
છોકરાને
હમ.
અને છોકરાઓને રમાડવું, કંઈક લઈ દેવું તો એ પોતે લઈ જાય છે હારે.
પ્રત્યે બહુ પ્રેમ.
અને મારે એક પણ જાતની તકલીફ નથી.
હમ.
છોકરાને,
મારે પાંચમી પેઢી છે છોકરાની અને એ જોવે છે માજી.
હમ.
મારી છોકરીને દાદીમા પ્રત્યે બહુ પ્રેમ છે.
હમ.
અને મારી છોકરીને દાદીમા પ્રત્યે બહુ પ્રેમ છે.
ડોશી સહાય લેવા જાય દીકરાના ઘીરે, તે ઓલી બહુ હું કે નાશ છે, તો ઓલી બતાવી કે જોજો પુત્ર ગંગા નાસે છે ડોશીને ધ્રુવ ટાગા. પછાડી કાંઈ નાસી લે ગઈ ને એટલે ભાઈ કેવો ખરેખર મારે જગા જેવો હશે. કોઠી બેસી ગયો, બધા હારેથી જોવે કે મારી મારે કેમ નસવે છે રાણી.
નામ જયાબેન જગદીશભાઈ કાતરિયા છે. માજીની વરસ, મારા એ ગઢા સાસુ થાય છે, એની વરસ 121 વરસ છે. અને દાદીમા સાથે રહેવામાં બહુ મજા આવે છે, રોમેન્ટિક છે અને બહુ મજાય આવે છે અને થોડોક ગુસ્સોય પણ આવે છે. અને જો એ એની જાતે, અમે બપોરે સૂઈ જઈએ તો એની જાતે બધું કામ કરે, કપડાં સંકેલે, કપડાં ધોવા માટે એ બધું કરે, રસોઈ કરી પી લે છે, ચા પાણી હાથે બનાવી લે, ખાઈ પી લે, ઊભા થઈ જાય, ઊભાય કરવા પડતા નથી. બધી રીતે મંદિરે જઈ આવે ને બધી રીતે એનું બધું એનું તૈયાર જ હોય છે. અને કોઈને પૈસા, એક પૈસા બાબતથી અમને કોઈ પૈસો એક અડવા ન દે એનો, એ એક અમારે થોડોક વધારે એમાં રસ છે એને. અને ભગવાન પ્રત્યે તેનો બહુ ભાવ છે. એ સ્વાધ્યાય કરતા હતા, સ્વાધ્યાયના એને બધા શ્લોક આવડે, અમને શીખવાડે છે કે આ બોલાય દાંતણ કરતી વખતે એવું બોલાય કે મુકુમ કરોતિ વાચાલમ પંગુલમે યતે ગિરી યત કૃપા તસહમ વંદે પરમાનંદમ માધવ. અને એ કે દીવો કરી ત્યારે એવું બોલાય છે કે આદિદેવ નવસ્તુભ્યમ નિવાકારમ નવીન દે. સૂર્યનારાયણને નમસ્કાર કરે ત્યારે એવું, હે સૂર્યનારાયણ, રાનાદેવના પતિ, ભૂખ્યાને ભોજન દેજો.
આ પછી એવું બધું શીખવાડે છે. અમે તો થોડું ઘણું શીખીએ છીએ, એવું બધું કંઈ આવડે નહીં અમારે તો કે ભી છોકરાઓ નાના છે, બે છોકરા છે, એક સાસુ છે, ગઈઢા સાસુ છે, સસરા નથી. સસરા 5 વર્ષ થયા એક્સપાયર થઈ ગયા છે. અને દાદીમાને બે હારે જ તાવ આવ્યો હતો અને દાદીમા જીવી ગયા અને સસરાની ઉંમર ઓછી હશે તો સસરા એક્સપાયર થઈ ગયા છે. અને દાદીમા તો હજી એવું છે કે હું હજી કેટલું તું દોડ એમ હું હજી દોડું, એવું એના મનમાં એવું થાય છે કે તું બહાર જાશો તો હુંય આવું તારી પાછળ. અને મંદિરે તો જઈ આવે જ છે અને દીવાબત્તી કરી લે પોતાની જાતે, સવારમાં ઉઠી લે, નાહી લે, ધોઈ લે, દીવાબત્તીના વાસણ ઉટકી લે, દીવાબત્તી કરી લે, પછી ઉઠીને ચા પાણી પીવે, નાસ્તો કરે, પછી વાસણ ઉટકેલા હોય તો એ સાફ સફાઈ કરી લે, એવું બધું તો કરવા લાગે.
દીવાબત્તી.
પણ અમે બી ના પાડીએ છીએ કે હવે તમારી ઉંમર નથી, આ વસ્તુ ના કરાય, તમારે ખરાબ લાગે ખોટું, એમ પડી જાય તો હેરાન થાય દાદીમાં. તો એ બી માને તો નહીં, તો બપોર વચ્ચે કામ કરવા મળે કે મારે તો કરવું જ છે. કામ કરતાં કરતાં એ કે ભગવાનનું નામ લેતા જાય. અને ભગવાન ક્યાં એવું કહે છે કે તમે બેઠા બેઠા માળા કરો? ભગવાન તો એવું કહે છે એ કે કામ કરતા જઈ અને હાથ ભગવાનનું નામ લેતા જવાય, મુખમાં રામ હાથમાં કામ, એવું બધું શીખવાડે. પણ અમે થોડું ઘણું શીખીએ છીએ ને થોડું ઘણું નથી શીખતા, એવું બધું હાલા રાખે છે અત્યારના સમય પ્રમાણે. એટલે દાદીમાં આમ તો જોઈ તો થોડોક આનંદ થાય છે કે દાદીમાં છે તો બધું અમારે છે. મારા સસરા તો મને બધું એવું બહુ કહેતા હતા કે દાદીમાં છે તો આપણે છીએ એમ, અને એના હાથ એનો રોટલો જ આપણે ખાઈએ છીએ એમ દાદીમાનો. પણ ક્યારેક એવો ટાઈમ આવે ત્યારે બહુ ગુસ્સો આવી જાય, એટલે થોડું ઘણું ઘરમાં ઝઘડા થતા હોય છે, ભાઈ હાલ્યા રાખે, એવું તો રોજનું થયું છે. પણ આ એવું છે બધું દાદીમાનું, અમારે તો વાત ન પૂછો એવા દાદીમા છે, 121 વર્ષના છે, પણ હજુ એવું લાગે કે મારા જોડા જ છે, મારી ફ્રેન્ડ હોય એવું લાગે છે મને તો.